બ્રેકિંગ બનાસકાંઠા ભાભર ભાભર તાલુકાના અબાળા ગામે મારામારીનો બનાવ. અબાળા ગામે દબાણો દૂર કરવા બાબતે મનદુખ રાખી પૂર્વ સરપંચ સહિત સરપંચના પરિવારજનો સામસામે ધીંગાણું ખેલાયું. બંને પક્ષના દસથી વધારે લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી. ઘાયલોને નાની મોટી ઈજાઓ થતાં ભાભર સરકારી દવાખાને સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અબાળા ખાતે દોડી આવ્યો. મારામારી દરમિયાન વાહનોમાં તોડફોડ કરવામાં આવી. ઝઘડાનો વિડીયો સમગ્ર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતાં ગામમાં ફફડાટ ફેલાયો. અબાળા હાઈવે ઉપરની દુકાનો બંધ, અબાળા ગામ સુમસામ જોવા મળ્યું. ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે આ બાબતે કોઈ ફરિયાદ નોંધાવી નથી, પરંતુ ઝઘડો કરનાર લોકોને ભાભર પોલીસે ચાર ટીમો બનાવીને બંને પક્ષના લોકોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, કે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ હશે સામસામે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઈસમો ઘાયલ છે.